Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકામાંથી પસાર થતી દેવ અને ઢાઢર નદીમાં છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટના રોજ ભારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. અતિવૃષ્ટિમાં સંખ્યાબંધ લોકોને નુકસાન અને બેઘર થવાનો વારો આવ્યો હતો, જેને લઈ સરકારી નોંધારા ધોરણ મુજબ કેશ ડોલ સહાયનું ડભોઈ તાલુકાના બાર જેટલા ગામોમાં નવસો એક્યાસી લોકોને વિતરણ કરવામાં આવ્યું, જ્યારે હજી પણ આ વિતરણ ચાલુ રખાયું છે. અસરગ્રસ્તોને કેશ ડોલ સહાય આપવામાં આવી રહી છે. ડભોઈ તાલુકામાં પસાર થતી દેવ અને ઢાઢર નદીના કિનારાના બાર ગામો પ્રભાવિત થયા હતા. ભારે પૂરના કારણે લોકોને બેઘર થવાનો વારો આવ્યો હતો. જે લોકોની આજીવિકા ઉપર અસર થઈ હતી તેવા લોકોને સરકારના ધારાધોરણ મુજબ કેશ ડોલ સહાય મળવાપાત્ર હોય છે, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની રજૂઆત બાદ બે દિવસનું કેશ ડોલ્સ વિતરણ તાત્કાલિક અસરથી વહીવટી વિભાગ દ્વારા જુદી જુદી બાર ટીમો બનાવી અને કરવામાં આવ્યું. ડભોઈ તાલુકાના બાર ગામો, જેમાં અંગુઠન, રાજલી, બનૈયા, અંબા, વસાહત, પલાસવાડા, કડધરા, ગોજાલી, અબદલાપુર, ઢોલાર, બંબોજ, વાલીપુરા, ભીલાપુર, વાયદપુર સહિતના ગામોમાં આશરે નવસો એક્યાસી લોકોને એક લાખ એકસઠ હજાર છસો એંસીની કેશ ડોલ સહાય વિતરણ કરવામાં આવી, જ્યારે હજી કેટલાક ગામોમાં સહાય વિતરણ શરૂ હોય આંકડો ચાર લાખ સુધી પહોંચી શકે તેવી શક્યતા છે. અસરગ્રસ્તોનો ઘરવખરીમાં નુકસાન માટેની સહાય માટે પણ સર્વે હાથ ધરવામાં આવ્યા હોવાની માહિતી મળી છે.
ડભોઈ તાલુકાના કુલ બાર ગ્રામો જે છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભારેથી અતિભારે વરસાદ થયો અને દેવડેમની નદી, દેવડેમમાં જે પાણી છોડવામાં આવ્યું અને ઢાઢર નદીમાં જે પાણીનો પ્રવાહ વધ્યો એના કારણે બાર ગામ અસરગ્રસ્ત થયેલ હતા. જે ગામોમાં આજે સરકારશ્રીની ધારાધોરણો મુજબ જે સહાય ચૂકવવાપાત્ર કેશ લોસની થાય છે એ ચૂકવણી માટે સૂચન થતાં અત્રેની કચેરી દ્વારા બાર ટીમોની રચના કરી બાર ગામો મોકલી આપવામાં આવેલ છે, જેમાં કુલ અંદાજિત આઠ સાડી આઠસો વ્યક્તિઓ પરિવારો સંખ્યા છે અને સાડા ચાર લાખ રૂપિયા જેવી એની રકમ છે, જે ચૂકવણી માટે ટીમ ગયેલ છે અને અત્યારે ચૂકવણી પૂર્ણ થવાને આરે છે.
એમાં જે કયા વ્યક્તિને કેટલું ચૂકવણું કરવામાં આવે?
પુખ્ત વયના વ્યક્તિ હોય તો એમને સો રૂપિયા અને જો નાની વયના બાળક હોય અઢાર વર્ષથી નાના તો એમને સાઠ રૂપિયાનું ચૂકવવાનું ધોરણ છે.
અને કેટલા દિવસમાં વિતરણ કરવામાં આવ્યું?
બે દિવસ સુધીનું આમાં આપી શકાય છે, એટલે છવ્વીસ અને સત્યાવીસ જે પાણી રહ્યા ઘરોમાં એના કારણે અમે બે દિવસનું ચૂકવણું કરીશું.